ગુજરાતના હવામાનમાં ભેદી પલટો, આગાહીમાં વિવાદ, પરંતુ આકાશ થયું છે વાદળછાયું. શું શિયાળુ પાક જશે નુકસાનીમાં? ચાલો જોઈએ વિગતવાર માહિતી. નમસ્કાર મિત્રો, રાજ્યના ખેડૂતો માટે આજના સૌથી મોટા સમાચાર. હવામાન અંગે નિષ્ણાતોમાં મતભેદ, પરંતુ ધરતી પરનું ચિત્ર કંઈક જુદું જ દેખાય છે. આજે સવારથી જ વલસાડ, નવસારી, સુરત, અમરેલી અને ગીર સોમનાથમાં આકાશ વાદળછાયું બની ગયું છે. ખેડૂતો ચિંતિત છે. માવઠું પડ્યું તો પાકને નુકસાન થવાની ભીતિ. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 18થી 22 નવેમ્બર દરમિયાન વાતાવરણમાં સ્પષ્ટ પલટો અને માવઠાની શક્યતા છે, પરંતુ આઈએમડી અને પરેશ ગોસ્વામીના સત્તાવાર અંદાજ મુજબ કોઈ મોટી સિસ્ટમ હાલ સક્રિય નથી અને વાતાવરણ સૂકું રહી શકે છે. આ બંને વચ્ચેનો વિરોધાભાસ જ ચર્ચાનો વિષય છે. દક્ષિણ ગુજરાતમાં હળવોથી મધ્યમ સ્તરનો વાદળછાયો યથાવત છે. સૌરાષ્ટ્રમાં ગીર વિસ્તાર અને અમરેલી નજીક વધુ ઘન વાદળા દેખાય છે. ઉત્તર ગુજરાતમાં હાલ આકાશ થોડું ખુલ્લું છે, પરંતુ પવનની દિશામાં ફેરફાર નોંધાયો છે, જે વાતાવરણમાં પલટો સૂચવે છે. મધ્ય ગુજરાતમાં છૂટછાટ વાદળો દેખાઈ રહ્યા છે. હાલના સમયે માવઠું પડ્યું તો કપાસમાં ભીંજાણ થઈ ગુણવત્તા ઘટી શકે છે. મગફળીમાં ભેજ વધે તો દાણા કાળા પડવાની શક્યતા રહે છે. જોઈન્ટ પાકમાં પાંદડા ભીંજાઈને ફૂગજન્ય રોગો વધી શકે છે. તેથી હાલની સ્થિતિ ખેડૂતો માટે ખૂબ સંવેદનશીલ છે. ખેતીવાડી વિભાગ કહે છે, યાર્ડમાં ખુલ્લો પડેલો કપાસ તરત ઢાંકો. મગફળીના થાપલા પર તિરોડા કે ટ્રોપોલિન મૂકો. કાપણી અટકાવી રાખો જો આકાશ વધુ ઘેરાયેલું લાગે. પશુચારાને પણ ભેજથી બચાવો. આ સાવચેતીથી મોટું નુકસાન ટળી શકે છે. ખેડૂત મિત્રો, હવામાનમાં પલટો કોઈ પણ ક્ષણે આવી શકે છે. નવીનતમ હવામાન અપડેટ માટે વિડીયોને લાઇક કરો, આ માહિતીને દરેક ખેડૂતોને પહોંચાડો અને ગામથી ગ્લોબલ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અહીં મળે છે સાચી અને સચોટ માહિતી.